અહીંયા ઊંડું છે. લઈ આવો એટલે લઈ આવો દડો. તો ભાઈ દરિયા આવી ગયા મેચ રમવા માટે. બસ. હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. આપણે અત્યારે દરિયા જઈ નાવા માટે, તો રહેજો વિડીયોમાં. તો ભાઈ દરિયા આવી ગયા મેચ રમવા માટે. બસ. આ ઓલા ભાઈ જો રમે, એને દડો નાખી દીધો પાણીમાં. જો જાય દડો જાય, જો ઓલા દડો લેવા જાય. લઈ આવો એટલે લઈ આવો દડો. લઈ લે લઈ લે લઈ લે. તો ભાઈ દડો આવી ગયો. એ હવે તારો વારો નહીં, દડો પાણી મૂકી ગયો. ના ના ના, વિડીયો બનાવું ના, મારે ના હો આગળ ઘડીક રહીને હું નાવ. હાલે મારે મારે સિક્સ મારા. દરિયા છી મોજ. જો આ બધા નાવા મળ્યા, રમવાનું મૂકીને. ના વાતાવરણ જો, વરસાદી માહોલ થઈ ગયો પાછો. આપણે પણ નાવાની તૈયારી કરી નાખીએ, હવે નાહી નાખીએ. હા ભાઈ, dariyani moj હો ભાઈ, નાવાની મજા આવી ગઈ. આ જો બધા નાવા મળ્યા અત્યારે. જો આમ જો, જા ભાઈ, આ અમારે આખી ટીમ છે હો. અહીંયા ઊંડું છે. મિત્રો, આ બધી બચ્ચા પાર્ટી છે ને, છોકરાઓ બધા અહીંયા નાઈ ને આપણે અહીંયા ઉભા. અને અત્યારે જો દરિયાનું તોફાન આમાં બહુ છે, પાણીમાં મોજા બધા બહુ જોરદાર મારે. આપણે તો નાવાનું જ હતું એટલા માટે થઈને આવી ગયા નાવા માટે ગયા. આ બાજુનો કિનારો તો ઘણો ખરો પડી ગયો છે. ઓલા બધા આમ નાઈસ.